શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાઓ તારીખ યોજાયો બે હજાર પચીસના સાવરકુંડામાં આવેલા શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડામાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે એક વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાઓ જેમાં કેન્સર વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવે કેન્સર એક ગંભીર પરંતુ યોગ્ય સારવાર અને સમયસર નિદાન દ્વારા નિયંત્રિત કરી શકાય તેવો રોગ છે કાર્યક્રમ દરમિયાન દર્દી નારાયણ અને તેમની સાથે આવેલા સગાઓને કેન્સરની વિશેષતાઓ નિદાન અને સારવાર પદ્ધતિઓ વિશે જાણકારી આપવામાં આવી કેન્સરથી બચવા માટે પ્રાથમિક લક્ષણોની ઓળખ જમવાનું અને જીવનશૈલીમાં ફેરફાર અને વજન મુક્તિ કેવી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે તે અંગે જાણ કરવામાં આવી શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં કેન્સર સંબંધિત નિદાન અને સારવાર સંપૂર્ણ મફતમાં ઉપલબ્ધ છે હોસ્પિટલમાં અનુભવી ડોક્ટરો અને સ્ટાફ દર્દીઓની તંદુરસ્તી માટે સતત પ્રયત્નશીલ છે અને વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે મારો અંગટો કેન્સર પ્રતિરોધ માટે નામથી જાગૃતતા અને આરોગ્ય માટે સમર્પિત એક વિશેષ કેમ્પેન ચલાવવામાં આવ્યો આ અભિયાન હેઠળ ઉપસ્થિત લોકો તથા અન્ય થઈ આશરે દ્વારા કેન્સર પ્રત્યે જાગૃતિ અને તેના સારવાર માટે માટે નિવારણ સંકલ્પ લીધેલ કાર્યક્રમમાં શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશનના મંત્રી શ્રી દિવ્યાકાંત સૂચક યુવા ટીમના શ્રી મનીષભાઈ પરવાર અને હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશભાઈ કટારિયા દ્વારા જાગૃતિ ફેલાવવાનો સંદેશો આપવામાં આવ્યો અને હોસ્પિટલના સ્ટાફ ડોક્ટર્સ અને મેનેજમેન્ટની વિશેષ હાજરી રહી